વાત કરીએ સુરતની, તો જૂની પેન્શન યોજના લાગુ કરવા અંગેના મુખ્ય માંગ સાથે આવતીકાલે સુરત જિલ્લાના કર્મચારીઓ ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર કરશે, જેમાં જે pen down, chalk down strike કરવામાં આવશે. જૂની પેન્શન યોજના લાગુ કરવા સહિતના અન્ય પડતર માંગણીઓના સંતોષકારક ઉકેલના સંદર્ભે ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો અને ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળે ઠરાવેલ ચાર તારીખ સુધીમાં પ્રશ્નોનું નિરાકરણ ન આવતા છ ના રોજ રાજ્યભરમાં પેન ડાઉન સ્ટ્રાઇક યોજવાની ઘોષણા કરેલ છે. જે સંદર્ભે આવતીકાલે રાજ્યભરના કર્મચારીઓની સમાંતર ઓનલાઈન કામગીરીથી અળગા રહેશે.
મિત્રો, આપ સૌ જાણો છો કે ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ, ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો અને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના સંયુક્ત ઉપક્રમે જે મંડળો એમની સાથે જોડાયેલા છે એમના સાનિધ્યમાં રાખીને જે આપણો જૂની પેન્શન યોજના માટેનો લડતનો કાર્યક્રમ ચાલે છે, અંતર્ગત આવતીકાલે છ તારીખ છ માર્ચ બે હજાર ચોવીસના રોજ આપણે ચોક ડાઉન, પેન ડાઉન અને ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર કરીને ચાલુ ફરજે વિરોધ કરવાનો કાર્યક્રમ આપવામાં આવેલો છે. આપ સૌને વિનંતી કે આપણો આ જ પ્રકારનો કાર્યક્રમ છે, બીજો કોઈ બેલેટથી મતદાન કરવાનો કોઈ કાર્યક્રમ નથી, જેથી કોઈ ગુમરાહ થયા વિના આપણે ફક્ત સ્કૂલમાં કે આપણી ઓફિસમાં હાજર રહીને ચોક ડાઉનનો, પેન ડાઉનનો અને કોઈ પણ કામગીરી ઓનલાઈન ન કરવાનો આપણો આ કાર્યક્રમ છે, ત્યારે એને આપણે સફળ બનાવીએ. અને આવનારા સમયમાં જો સરકારશ્રી દ્વારા હકારાત્મક કોઈ આપણને આશ્વાસન ન મળે તો છ તારીખ પછી પણ બીજા કાર્યક્રમમાં આપણે જાહેર કરીને આપણી માંગણી જ્યાં સુધી સંતોષાય નહીં ત્યાં સુધી આપણા લડતને.